દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ ચૌદસો સિત્તેર, ઊંચો ભાવ પંદરસો ચોર્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો બેતાલીસ, ઊંચો ભાવ પાંચસો અડસઠ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો છત્રીસ, ઊંચો ભાવ પાંચસો બ્યાસી. જુવાર સફેદ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ આઠસો વીસ. જુવાર લાલ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો પચાસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો. બાજરી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો સિત્તેર. તુવેર નીચો ભાવ સોળસો પચીસ, ઊંચો ભાવ એકવીસો નવ્વાણું. ચણા પીળા નીચો ભાવ તેરસો વીસ, ઊંચો ભાવ પંદરસો. ચણા સફેદ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ઓગણત્રીસો. અડદ નીચો ભાવ સોળસો ત્રીસ, ઊંચો ભાવ અઢારસો ચોર્યાસી. મગ નીચો ભાવ તેરસો સિત્તેર, ઊંચો ભાવ સોળસો છેતાલીસ. વાલ દેશી નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ઓગણીસો સાઠ. વટાણા નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ત્રણ હજાર નેવું. સિંગદાણા નીચો ભાવ પંદરસો દસ, ઊંચો ભાવ સોળસો એંસી. મગફળી જાડી નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ બારસો ત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ અગિયારસો પચાસ. અળસી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ નવસો. તલી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ પચીસો પચીસ. એરંડા નીચો ભાવ એક હજાર એકાણું, ઊંચો ભાવ અગિયારસો નેવું. સુવા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ પંદરસો સાઠ. સોયાબીન નીચો ભાવ આઠસો પાંચ, ઊંચો ભાવ આઠસો અઠ્ઠાવીસ. સિંગફાડા નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ બારસો સાઠ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો પંચોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો ચોત્રીસ. લસણ નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો પચાસ. ધાણા નીચો ભાવ એક હજાર પંચોતેર, ઊંચો ભાવ ચૌદસો. વરિયાળી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો. જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર સાતસો દસ. રાય નીચો ભાવ એક હજાર ત્રીસ, ઊંચો ભાવ તેરસો. મેથી નીચો ભાવ નવસો ચાળીસ, ઊંચો ભાવ બારસો પંચાવન. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર સાતસો એંસી, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ત્રાણું. રાયડો નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર પચાસ. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પંદર, ઊંચો ભાવ ચાર હજાર આઠસો વીસ.
ગુવારનું બી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર વીસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો સાઠ, ઊંચો ભાવ પાંચસો ચોરાણું. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો પચાસ, ઊંચો ભાવ છસો સાઠ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એકત્રીસ, ઊંચો ભાવ પંદરસો એકાવન. મગફળી ઝીણી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ અગિયારસો એકોતેર. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ બારસો એકવીસ. સિંગદાણા જાડા નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ સોળસો એકતાલીસ. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ બારસો એકાણું. એરંડા નીચો ભાવ નવસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો એકાણું. તલતલી નીચો ભાવ ઓગણીસો એક, ઊંચો ભાવ ચોવીસો એકોતેર. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એક, ઊંચો ભાવ ચાર હજાર સાતસો એકસઠ. કનજી નીચો ભાવ ચૌદસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર છસો એક્યાસી. વરિયાળી નીચો ભાવ અગિયારસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો છોતેર. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ પંદરસો એકવીસ. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ ચૌદસો અગિયાર. લસણ સુકુમ નીચો ભાવ સત્તરસો એકત્રીસ, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો એક. ડુંગળી લાલ નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ સાતસો છેતાલીસ. ગુવાર નીચો ભાવ પાંચસો છોતેર, ઊંચો ભાવ પાંચસો છોતેર. બાજરો નીચો ભાવ ચારસો એકત્રીસ, ઊંચો ભાવ ચારસો એકાણું. જુવાર નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ સાતસો એક્યાસી. મગ નીચો ભાવ અગિયારસો અગિયાર, ઊંચો ભાવ પંદરસો એક્યાસી. ચણા નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ચૌદસો એકાણું. વાલ નીચો ભાવ પાંચસો એકત્રીસ, ઊંચો ભાવ ઓગણીસો એકતાલીસ. વાલ પાપડી નીચો ભાવ સોળસો છોતેર, ઊંચો ભાવ અઢારસો એકાવન. અડદ નીચો ભાવ ચૌદસો એકાણું, ઊંચો ભાવ અઢારસો એકતાલીસ. ચોળા ચોળી નીચો ભાવ પાંચસો છોતેર, ઊંચો ભાવ ચૌદસો એકાવન. તુવેર નીચો ભાવ તેરસો એકત્રીસ, ઊંચો ભાવ એકવીસો એકોતેર. સોયાબીન નીચો ભાવ સાતસો અગિયાર, ઊંચો ભાવ આઠસો અગિયાર. રાઈ નીચો ભાવ અગિયારસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો છોતેર. મેથી નીચો ભાવ અગિયારસો એકત્રીસ, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. ગોગળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો એકવીસ. સુવાદાણા નીચો ભાવ અગિયારસો છવ્વીસ, ઊંચો ભાવ બારસો એકાવન. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકતાલીસ, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ. વટાણા નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સત્તાવીસો એકાવન. સફેદ ચણા નીચો ભાવ પંદરસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર અગિયાર. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.